અમે આવી ગયા છે અમારા ગામના મહાદેવના મંદિરે, બધા ભાઈઓ સાથે મળીને. તમને પણ દર્શન કરાવીએ મહાદેવના. તમે બધા પણ મહાદેવના દર્શન કરો. તો ગાઈઝ, અમે હવે હેડ્યા છો ભાખરા ઉપર. નરેશભાઈ કહે છે કે ઉપરથી video બનાવીએ. તો શું કહેવું નરેશભાઈ તમારું થોડાક?
હા મિત્રો, તો મારું કહેવું એક જ છે કે ઉપર જઈને તમને કોશિશ કરીશું કે દાંતીવાડા ડેમ દેખાય.
હા, જુઓ નજારો કેવો છે, મસ્ત વ્યૂ આવે છે અહીંયા. તો ગાઈઝ, નરેશભાઈ કહેતા હતા કે ઉપર ચડીને દોતીવાડાનો ડેમ દેખાય છે. તો હાલ તો વાદળા છે એટલે બરાબર દેખાતો નથી, તો એ ઝૂમ કરીએ, જોઈ શકો છો તમે. તો મિત્રો, હવે અમે હેડ્યા છે ઘેર પાદરા. બ્લોગ વધારે બનાવી નાખ્યા છે. નરેશભાઈ બહુ મજાક કરે છે. અને આ ચેવો પથરો છે તમે જુઓ, એકદમ પથારી કરે એવો છે.
મિત્રો,
નરેશભાઈ, આપણે બ્લોગ બનાવવાનું ચાલુ છે, જુઓ.
અને હા મિત્રો, અમારા બડા ભાઈ એટલે કે એ પણ બ્લોગ બનાવે છે.
કેવું છે? નજારો મસ્ત છે, જુઓ જુઓ.
જુઓ મિત્રો.